Collection. Collection શબ્દનો અર્થ સંગ્રહ, સંકલન, સંચય, એકઠું કરવું તે, ઉઘરાણું, ભરણું, સમૂહ, સમુદાય, સંગ્રહ કરવો કે થવો, ઉઘરાણું કરવું કે નમૂનાઓનું સંકલન કે સંચય કરવું થાય છે. Collection શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has a very big collection of books. અર્થાત તેની પાસે પુસ્તકોનો ખૂબ મોટો સંગ્રહ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The municipal corporation is responsible for the collection of property tax. અર્થાત મિલકત વેરાની વસૂલાત માટે મહાનગરપાલિકા જવાબદાર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.